ધીરે રહીને આઈ નહીં જાવ. એ કાનુડિયા
મને આમ ટેવ છે એટલે હું આમ જ ઉતારે.
તમને મજા આવે.
હેલો મિત્રો, જો જયંતિભાઈની જાત્રામાંથી આવી ગયા છે જાત્રાવાસીઓ.
તમને મજા આવે બરાબર.
જોઈ લો, હામૈયામાં અમે આવ્યા છે. છોકરીઓ હામૈયા કરવા આવી ગયો. અવાજ પકડશે કે?
કેવું કરે?
જોઈ લો,
ભલે તમે આમ ઉપર
તો પ્રસ્તાવના બાંધવી પડે.
હમણાં લે ત્રાસ લઈ ગયો બસ.
એક લાઈન થઈ જાવ.
તાર પપ્પા પણ બટા લઈ લે ત્રાસ.
પેલા ત્રાસ ભાવ પાય છે, પેલા સાંડલા કરી દેજો.
જોઈ લો,
કોને પાય છે? હું હોબી ગુલાલ તારી
હા
નહીં નહીં
ઢોળાઈ જાય ને આમ ધીરે જ રાખો.
સારી હાથમાં લે
ઘર ફેરવી દે.
લ્યો ને. આલે સંગીતા પકડતા.
હાલો
અરે
ત્રાસ નહીં.
આમાં જમનાજી મૂકવાના આવે, સાંડલા કરવા.
આ ધનવી
પછી એક જણ પોઈ થોડી માંથી લઈ ગયો. એ હારું હારું.
માથલિયાને સંપલ કાઢવા ગયો.
કાંઈ ન કાઢવું પડે, કાંઈ ન કાઢવાનું હોય આમાં. તો તમ તારે કોઈ આમાં આમાં ખોલીએથી બટા કાઢવાનું હોય,
ને મહારાણી કી જય.
જય
ખોલીએથી બટા કાઢવાનું હોય.
ત્યાંથી ફરીને લોટલી લઈને સંપલ પહેરીને જ આપણે
હા,
નો હાલે ને બેન, અમારી પાસે ઓલા હોય.
કાઢ નાખો ને પગલા.
હા
લોખ્યું લોખ્યું મૂકી.
ભાઈ એકાદું મુકાઈ જાય તો હાલે જંતીભાઈ, એકાદું ન
હા પાદા.
ભલે રહ્યો, હવે કાંઈ વાંધો નહીં, ભલે નહીં પેક રહ્યો.
મુકાય તો હાલે. એટલે જંતીભાઈ બહુ વજન ન થાય તો હાલે જંતીભાઈ.
હા રહી તો અહીંયા હું આમાં
બીજા પર કદાચ ગાડીમાં રહી જાય ને તો હાલે.
એટલે મારે ઘરે આવવું પડશે.
અહીંયા ગયો મેં કર્યો.
હું પપ્પાને પહેરાઈ દઉં.
હા, એક પપ્પા મમ્મીને પહેરાવી.
આ તો ફૂલે ફૂલે ખાધા ડાળના ક્યાં
ચાલો
બાય વારી એ છે નથી ને, એ નથી ને
ડાળના ક્યાં
કેટલા હાલે?
તો
આમાં પ્રસાદ છે ને ઓલા માતા માને
પાંચ છે.
એ નથી, એવું હતું.
બેટા પ્રસાદ છે ને બેટા, આમાં ઓલા માતા માને આ છે ને દઈ ગયો તો થોડો પ્રસાદ દઈ ગયો થોડો
હા શીતલ દે થોડોક એમ જ પડે માતામાં.
એમાંથી પ્રસાદ એને દઈ ગયો. અહીંયા જ્યાં રોકાઈ ગયેલા હોય જાય દુકાન અહીં ભાઈ આપણે માણસો અહીં રોકાઈ ગયેલા હોય
આ અમે લઈને આવી આ બેન ચાંદલા કરજો કે
કમાયા દીધા ચાંદલા નથી કર્યા.
ને એને માણસોને પ્રસાદ આપો.
હવે તો આમ અહીંયા
હાલો હવે,
ક્યાં ઓલા ચાંદલા કરો અસ્મિતા
આમ સાઈડમાં ઊભી રહી જાવ ઓલી બાજુ.
લા એ તો ગઈ છે.
સંપલ એક મૂક દેજો.
તો આ બાજુ વયો કાકી તું કરી દે.
સારી રે
હાલો કરો સાંડલા હવે.
આઈ રહી લે અસ્મિતા. ને હાલું આગળ આવું.
પેલા સાંડલા કરી દેવાનું.
ચાંદલા કઈ
હા સરસ.
બધા આ બાપાને દે ને
કાનાને તો કરી દે.
પ્રસાદ.
એમ કર્યો એ ન કરવા દે.
એ બાપા ઉભા રહ્યો, ઉભા રહ્યો, પ્રસાદ દે તો.
હા યાર,
હા, વિઠ્ઠલ બાપા
તહાડાન કરવાનું હોય, તહાડાન કેને
જમના એ આવડી આ કરશે છોકરીઓ.
ભાઈ ઘરે પ્રસાદ લ્યો. આ દે દે બાપાને પ્રસાદ.
અમે છોકરીઓ પછી કરી દેજો.
હા હા,
છોકરીઓને છોકરીઓ કરે, છોકરીઓને.
લે કે જાણીતા રિક્ષા મેં તો છે તો લગભગ એ
આ હોય ને પાછો ઓટો હોય ને દે તમ તારે પ્રસાદ.
હવે છોકરીઓ તમે છે ને
આપણે કેળે આવતા હોય ઘીરે બધાય નો
તો ક્યાં એ સીધા
તમે જમનાજીને કરજો તા સાંજલા.
પૂગી હોય, ઘીરે પૂગે તો થઈ જાય તો કઈ વાંધો નહીં.
પાંચ સાંડલા કરજો. લીધી.
બધી બધાયને.
હા,
કેમ કે ઘરે ગયો મારી બેન ને વાંધો નહીં.
મોતી કે બાબુ.
મોજડી હોય.
બધું
હાલો પેલ લઈ લે.
જેને લીધું હોય એને કરવાનું હોય.
હવે આ બે હારે શું રેખા
હા,
કોને પહેરો દો?
એમાં એના માથે.
અને બાપુજી ને બાબુ ને બે ની કરતી.
હા, ધીરે ધીરે.
પછી છોકરી તમે આ જયંતિભાઈ કરજો
બાપુજી ને બાબુ ને બે ની કરી નાખે.
એટલે સામે
એને
બાબુ ને અમુક બે હાથ બતાવી બોલા કાનાન કરના
પ્રસાદ દે, નવરા હોય આપી દેવા.
કાં નહીં કરવા દે, એ નહીં કરવા દે, બગાડ છે, જવા દે.
બગાડ છે.
પ્રસાદ નકામો
આગળ આવડી
છે એવું બેન માંડ કરવા દીધો.
રહેવાનો.
દત્ના લેના.
હા, નવરા ભરી એને આપી દેવાનો.
અહીં અત્યારે પણ અત્યારે એના હાથમાં નથી.
દીવો દીવો અહીં નહીં.
ઘરે
અત્યારે
ઘરે
નો લીએ કોઈ છોકરીઓ
આમ તો આમ દેતા આવજો, આમ કોક
ઘીરે આરતી
આઠ નો ઓલો ઓલું ગળી ગયા.
મળે સામે મળે. હા, દીવા ક્યાં કરવાના છે?
વિઠ્ઠલ બાપાને દીધા.
એ તો ઘરે જઈને કરવાના છે કે?
ઘીરે હોય દીવા, ઘીરે હોય, દીવાય ન હોય, દીવાય ન હોય, ઘીરે હોય
રિક્ષા આજે માલ ભર્યો જાડો, એ તો ઘેરે થઈને છૂટો.
હા,
હા
દીવા, ઘીરે કરવાના.
જમનાજીને ખુરશી ઉપર રાખીને
માલ હોય ને બધો.
આ તો આપણે કેળે પ્રસાદ કોઈ આમાં દેખામું ભટકે દઈ દેવાનો.
હાલો આપી દીધો અહીંયા.
હાલો હાલો,
આ દઈ દીધો.
હાલો હા વાળી પર
તમને ગાતા આવડે તો ગાઓ જો, ગાતા આવડે તો કે આવડે તો કવિ ભાભી ગાવ દે.
ગીત ગાતા આવડે તો ધોળ બોળ આવતા જમનાજીના તો ગાવ.
આ વિઠ્ઠલ બાપાને નહીં પ્રસાદ દેવાય, પછી ત્યાં કોઈ તો કે
હાલો સીતામાં ગીત ગાઓ. આ વિઠ્ઠલ બાપાને દઈ દો પ્રસાદ.
ઈ તો આવે છે ભેગા વિઠ્ઠલ બાપા તો
આનંદ ની લે ઓલું હોય ને યાર.
સવિતામાં ગા હે. તમને તો કઈ આવડતું નથી માવજીભાઈ.
તમારે વહુને કયો ને
એને કઈ
આવડે ગાય હવે. તમને આવડે તો ગાવ નહીં, તો ગાવ એટલે તમને ભેગા લીધા.
મને તો આવડે.
ધીમી નથી આપતો. હા. હાલો.